પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના કલાણા ગામે સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ત્રીજા સમૂહ લગ્નનું સમસ્ત ઠાકોર સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે આ ઠાકોર સમાજના ત્રીજા સમૂહ લગ્ન કરવા સિદ્ધપુર તાલુકાના કલાણા ગામે કલાણા ગામના સરપંચ તેમજ selfie star charitable trust Thakor Kalluji Sahadevji અને તેમના ટ્રસ્ટના તમામ કાર્યકર્તાઓ અને કલાણા ગામના સમસ્ત ઠાકોર સમાજ તેમજ અન્ય સમાજના સહકારથી આ સમૂહ લગ્ન આવતીકાલે યોજાશે. જ્યારે આ સમૂહ લગ્નમાં 28 નવદંપતીઓ સમૂહ લગ્નમાં જોડાશે અને પ્રભુતામાં પગલાં માંડશે. તેમજ એક સમાજ એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ સમાજના બંધારણ રૂપે આ સમૂહ લગ્ન કરવા અને બંધારણનો ઉલ્લંઘન ના થાય તેવા નિર્ધાર સાથે આ સમૂહ લગ્ન યોજાશે.
આ ત્રીજો સમૂહ લગ્ન છે ને?
ત્રીજો.
હા, સમાજના બંધારણ પ્રમાણે રાખવામાં આવ્યો છે.
હા, બંધારણ પ્રમાણે.
આ વચમાં જે પેલા ગબ્બરસિંહે આ જે ઉલ્લંઘન કર્યું છે એ વિશે આપ શું કહેશો?
એ વિશે ત્યાં બંધારણ ભંગની સભા યોજાઈ હતી, એમાં પણ હું પણ ગયો હતો અને જે ત્રણ જિલ્લાની બંધારણ કમિટીએ જે નિર્ણય લીધો એમાં હું અને અમારું આખું ગામ સમર્થન આપીએ છીએ.
આ કાલે કેટલા સમૂહ કેટલા વરઘડી હશે અંદર?
28.
28 વરઘડી છે. આપનો પરિચય બોલો.
સરપંચ શ્રી સનાજી ઠાકોર, કલ્યાણા.
આ સમૂહ લગ્ન સિદ્ધપુર તાલુકાના કલાણા ગામે યોજાવાનો છે અને એક સમાજ એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ એના અનુસંધાને આ કાર્યક્રમ યોજાશે, કારણ કે 27 તાલુકાની અંદર આ પ્રથમ સમૂહ લગ્ન છે કે જે બંધારણ અનુરૂપ યોજાવા જઈ રહ્યો છે અને આ પહેલું અમારું આયોજન છે. અને અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે જેવું અમે સમૂહ લગ્નનું આયોજન કરે એવા બીજા સમૂહ લગ્ન જે સમિતિઓ છે એ આ જ રીતે સમાજના બંધારણમાં રહીને એનો ભંગ ના થાય એ રીતે આયોજન થાય એવી અમારી અપેક્ષાઓ છે.
આ હમણાં જે ગબ્બરભાઈએ આ ઉલ્લંઘન કર્યું છે એ વિશે આપ શું કહેશો?
એ જાબડિયા મુકામે જે સભા યોજાઈ હતી એ સભામાં જે સમાજના શ્રેષ્ઠીઓએ જે નિર્ણય લીધો એ નિર્ણયને હું સમર્થન આપું છું.
આપનો પરિચય?
કલ્લુજી ઠાકોર, પ્રમુખ, selfie star charitable trust.
Okay.
માતાજી, જય સદારામ બાપા. હું સરપંચ શ્રી કલ્યાણા, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ. કલ્યાણા મુકામે આવતીકાલે તારીખ 7/2/2026 શનિવારના રોજ સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ તથા સમસ્ત ઠાકોર સમાજ આયોજિત ત્રીજો ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. એમાં 28 દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડશે. આ સમૂહ લગ્ન ઠાકોર સમાજના બંધારણ અનુરૂપ એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ મુજબ યોજાશે. બંધારણ પછી 3 જિલ્લા અને 27 તાલુકા પછીનો પ્રથમ સમૂહ લગ્ન છે. આશા રાખીએ છીએ કે બીજી સમિતિઓ પણ આ બંધારણ અનુરૂપ સમૂહ લગ્ન યોજે તથા સમૂહ લગ્નમાં કલ્યાણા તથા આજુબાજુના ગામોનો અમને પૂરો સાથ સહકાર છે.
કેટલા વરઘડી હશે ટોટલ?
28.
28 એમ. બીજો હાલ અત્યારે 28 છે, તો એના પછી આવતા સમયમાં તમે વધારે ઈચ્છો એવું ઈચ્છી રહ્યા છો?
હા, ચોક્કસ.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.